કતારગામની ચૂંટણી, હું નાનો હતો 2-2.5 વર્ષનો ત્યારે મારા મમ્મી અને પપ્પા બે અલગ થઈ ગયા, બરાબર. એટલે હું જે ટીંબી ગામ કહું છું એ મારું મોસાળ છે. એટલે મારા મમ્મી આવી ગયા પપ્પાને ત્યાં, મારા નાનાના ઘરે, અને ત્યારથી મારો જન્મ 2-2.5 વર્ષથી લઈને આજ દી સુધી હું ટીંબીમાં છું. પછી મારા મમ્મીને અને પપ્પાને કાંઈ બહુ સંબંધ નથી કોઈ જાતનો, બરાબર.
એ પછી વ્યક્તિ બિલકુલ બિલકુલ
એટલે મારે મારા પપ્પાને સંબંધ છે નહીં, એ એનું જિંદગી જીવે છે. હું 30-35 વર્ષનો મારા મોસાળમાં મોટો થયો છું, એટલે બીજો કોઈ વ્યવહાર કાંઈ મારે છે નહીં. એટલે દર ચૂંટણીમાં ભાજપ આ વાતનો ઇસ્યુ બનાવે અને આના બાપારે કાંઈ મેળ નથી. પણ મારા બાપાને મારી મા મારે મેળ નહોતો, મારી મા લઈને અહીં મને વહી આવ્યા, હું અહીં મોટો થયો એટલે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ ઘણા બધા લોકો ખુલ્લેઆમ મિત્રો વાત તો ગોપાલભાઈ ઇટાલિયાનો વિરોધ કરે છે. હવે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા તેની મહેનતથી જીત્યા છે, શા માટે મિત્રો વાત તો તમે વિરોધ કરો છો? ગોપાલભાઈ ઇટાલિયાને હારવા માટે એક તરફ મિત્રો વાત તો મોટા મોટા ભાજપના નેતાથી લઈને મોટા મોટા મિત્રો વાત તો કલાકારોથી લઈને ગુજરાતના ગૃહમંત્રીથી લઈને મુખ્યમંત્રી પણ લાગી ગયા હતા. છતાં ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા 17,581 વોટથી જીતી ગયા છે. અત્યારે તો મિત્રો વાત કીધું તો દિલ્હી ખાતે પડકાર ફેંકી રહ્યા છે કેજરીવાલ સાથે. પરંતુ મિત્રો વાત કીધું ઘણા બધા લોકો આનો વિરોધ કરે છે. હવે મિત્રો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા આવા છે તેવા છે. ગોપાલભાઈ ઇટાલિયા પાછળ બે બાપુઓ પણ પડી ગયા હતા. એક બાપુએ તો ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી, એક બાપુ મિત્રો વાત કીધો ગઈકાલે જ આવ્યા હતા કે ગોપાલભાઈ ઇટાલિયાને બોલતા પણ નથી આવડતું, આવા વ્યક્તિને કેમ તમે ધારાસભ્ય બનાવી દીધો? હવે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયાને બોલતા ન આવડતું હોય તો તે દિલ્હીની અંદર અમદાવાદ છે. ભાઈ, હું કોઈનો વિરોધ કરતો નથી, હું કોઈને પણ સપોર્ટ કરતો નથી, હું કોઈના પણ પાર્ટીમાં નથી, પરંતુ આ તો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે એ તમારી સમક્ષ લાવતો હું છું. બાકી તમને લોકોને ખબર છે કે ખોલિયામાં અત્યારે સોતરા બની રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો બને એટલું શેર કરીને એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પણ ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે, તો રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો બને એટલો શેર કરી દો. બાકી તમને બધા લોકોને ખબર છે કે આજકાલ સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વિડીયો આવી, કોઈ પણ લોકો વિડીયો આવીને બનાવીને વયા જાય છે, પછી તે જોતા નથી. લોકો તેને ખુલ્લેઆમ ટ્રોલ કરે છે. બાપુને જ તમે જોઈ લો, બાપુએ ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી કે હું ભાઈ એમ કીધું મારી જટા મારી દાઢી બધું ઉપાડી લઈશ ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા તો. ગોપાલભાઈ ઇટાલિયા તો જીતી ગયા છે, પરંતુ તે બાપુ ફરાર થઈ ગયા છે. હવે મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા લોકો આવ્યા અને ત્યાં ગયા, પરંતુ મિત્રો આજકાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વિડીયો બનાવીને વયા જાય છે. ત્યારબાદ મિત્રો વાત કીધું તેને અફસોસ થાય છે કે મેં આવું ન બોલ્યો હોત તો સારું હતું. બાકી તમને શું લાગે છે વિડીયોને બંને એટલો શેર કરીને તમારા ફેમિલી અથવા વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરવાનો અવશ્ય ભૂલવું નથી, કારણ કે હજી તો ભાઈ શરૂઆત છે. હજી મિત્રો વિસાવદરની અંદર વિકાસ લાવવાનો બાકી છે. ગોપાલભાઈ ઇટાલિયા વિકાસ લાવશે, તમારી સમક્ષ એ પણ વિડીયો હું લાવવાનો છું. વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.